રાજકોટમાં બેબી કેર હોસ્પિટલમાં કરોડોનું કૌભાંડ સામે આવ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર રાજકોટની બેબી કેર હોસ્પિટલમાં સાજા બાળકોને માંદગીમાં ખોટી રીતે સપડાવી રહ્યા છે. સ્વસ્થ બાળકને વેન્ટિલેટર ઉપર રાખી વધારે પૈસા કમાવા માટે એકદમ સ્વસ્થ બાળકની જિંદગી જોખમમાં ડોક્ટરો મૂકી રહ્યા છે. આ એ જ હોસ્પિટલ છે જ્યાં સરકારને લૂંટવા માટે ડોક્ટર દ્વારા ખોટી રીતે બાળકોને દાખલ કરી ખોટા રિપોર્ટો બનાવી કરોડોનું કૌભાંડ સામે આવ્યું છે. જ્યારે હોસ્પિટલના કોમ્પ્યુટર ઓપરેટર રવિભાઈ સોલંકી દ્વારા કોઈપણ જાતની ચિંતા કર્યા વગર હોસ્પિટલનો પર્દાફાશ કરી અને માસૂમ બાળકોને ખોટી રીતના દાખલ ન કરે તેના માટે પહેલ કરી છે.
હા સાહેબ.
હા રવિ,
હા.
ઓલું ગઈકાલ રાત્રે આ કિશન સાહેબે રજીસ્ટ્રેશન કર્યું ને,
હમ હમ.
એમાં એનો છે ને સીબીસી સીઆરપી બિલીરુબીનનો રિપોર્ટ છે ને બનાવવાનો છે તારે.
એ કયું હેતલબેન વાળું?
રાત જાદવ સરનેમ છે લગભગ.
બોલો, હેતલબેન જાદવ.
હા હા હા, એનું છે ને બિલીરુબીન છે ને 16 જેટલું રાખજે અને સીઆરપી છે ને 26 જેવું કરી નાખજે.
હા હા. હા હા. હા, એટલે એના રિપોર્ટ તો કંઈક ગઈકાલના છે ફાઇલમાં.
અને ઓલા છે પણ એમાં સીઆરપી નેગેટિવ છે. આપણે સીઆરપી એમાં સેપ્સિસ બતાવે છે ને, સીઆરપી પોઝિટિવ બતાવવાનું છે.
અચ્છા અચ્છા. હા હા.
નવા સરથી તું બતાવી જ નાખજે સીબીસી સીઆરપી બિલીરુબીન. એ સ્કેન કરીને અપલોડ નથી કરવાનું, સમજી ગયો?
હા હા. ઓકે. હા હા.
હો, એમાં એના બિલીરુબીન 16 જેટલું બતાવજે.
હા હા.
સીઆરપી કેટલું બતાવીશ?
26.
26.
હા.
હા, અને સીબીસી ભલે નોર્મલ રહ્યું, વાંધો નહીં.
ઓકે. અને આ ઓલું બીજું એક પેશન્ટ આવ્યું અત્યારે રેખાબેન વાળું.
હં, એ સાંભળ મારી વાત પહેલાં, આની વાત પૂરી કરી લે. અને આમાં ઇન્ટેન્સિવ અને આમાં જે 16 બિલીરુબીન ને 26 સીઆરપી અને જરાક ઘાટા અક્ષર કરી નાખજો ઓલા આમાં ટૂંકમાં બોલ્ડ કરી નાખજે.
હા હા. હા હા, બોલ્ડ કરી નાખી. હા.
હા, હવે બે.
હવે ઓલું બીજું એક અત્યારે આવ્યું હમણાં રેખાબેન વાળું પેશન્ટ.
હા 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 હા, એનું
રેખાબેન વિજયબેન ગોલતરબા.
હા હા, એમાં શું
એમાં કયું પેકેજ રાખવું?
ક્રિટિકલ
ક્રિટિકલ. આમાં કંઈક આરડીએસ બતાવ્યું એટલે એનો એક્સરે ની.
એક્સરે છે ને, એક્સરે એકચ્યુઅલી પાડો હોય તો જોઈએ આપણે, પણ એક તો એવું હોય તો એક છે ને બનાવી નાખો ને, એક
હમ. બનાવી નાખો, ચાલો.
બનાવી નાખો, એક કામ કરો એક. હા રવિ.
સાહેબ, ઓલું રાતવાળું પેશન્ટ એડમિટ કર્યું એમાં એક્સરે કર્યો છે કે બનાવવાનો?
ના ના, એક્સરે ક્યાં પાડ્યો છે? કે ને કિશન સાહેબ બનાવી દે.
એને કહું ને તો બનાવી દે.
હા, બનાવી દે, બનાવી દે.
ઓકે.
હા હા.
મારું નામ સોલંકી રવિ છે. હું નિહિત બેબી કેર ચિલ્ડ્રન હોસ્પિટલમાં ત્યાં નોકરી કરતો હતો.
હવે ત્યાં બાળકોને જે સ્ટેબલ બાળક હોય ત્યાંથી એમ્બ્યુલન્સમાં લઈ આવતા, સાવ સ્ટેબલ બાળક હોય તો એમનામાં એડમિટ કરી એના ખોટા રિપોર્ટ ને ખોટા એક્સરે બનાવી ત્યાં આયુષ્યમાન યોજના ચાલતી હતી. એ આયુષ્યમાન યોજનાના પૈસા કમાવા માટે ત્યાં બધું એ 8થી 10 દિવસ સુધી બાળકોને રાખે ત્યાં, અને ત્યાંથી પૈસા કમાવા માટે એમને 3થી 4 વર્ષ સુધી આ બધું કૌભાંડ ત્યાં ચાલતું હતું. ખોટા રિપોર્ટ બનાવતા, ખોટા એક્સરે, ટોટલી વસ્તુ એનું કૌભાંડ સાવ ખોટું જ હતું ત્યાં બધું. એ પછી અમને ખબર પડી કે ભાઈ આ બધું ખોટું ચાલે છે, ત્યાંથી જ અમે નોકરી છોડી દીધી અમે ત્યાંથી.
આ જે કૌભાંડ તમે બહાર લાવ્યા એમાં શું શું તમે એવા પુરાવા છે તમારી પાસે કે જેને લઈને તમે આ કૌભાંડ બહાર લાવ્યા?
પુરાવામાં તો જે એમના રિપોર્ટ છે, એક્સરે છે, એમનું chat, call recording totally proof છે મારી પાસે.
આ જે કૌભાંડ છે તેમાં રિપોર્ટ તમારી પાસે બનાવવામાં આવતા એ કેટલા તમારા પાસે બનાવવામાં આવ્યા હતા અને બીજે કેટલા બનાવવામાં?
હવે બાળકનો જે સેમ્પલ હોય એનું લીધેલું એ મંગલમ લેબોરેટરીમાં મોકલતા. મંગલમ લેબોરેટરીમાંથી સાવ બાળકનો નોર્મલ રિપોર્ટ હોય તો ત્યાંથી એમને એડિટ જ ત્યાંથી જ કરાવી દેતા હતા, ફોનથી જ, કે ભાઈ એનો રિપોર્ટ નોર્મલ આવ્યો છે તો એનું હાઈ કરીને મોકલી, હાઈ જે સીઆરપી હોય એ મોકલી દો.
તમે કેટલા રિપોર્ટ બનાવ્યા છે?
વર્ડમાં એ લોકો મંગલમવાળા મોકલે તો વર્ડમાંથી તો એડિટ મારે જ કરવું પડતું ત્યાં.
અને બીજી જો વાત કરી કે આ જે પૈસા બીજા પણ લેવામાં આવતા હતા એ કઈ બાબતના હતા?
એ તો એમ્બ્યુલન્સનો ચાર્જ લેવામાં આવતો હતો. એમ્બ્યુલન્સનો ચાર્જ જે છે એ આયુષ્યમાન કાર્ડમાં જ એની અંડરમાં જ આવી જાય. તે પછી એના પેશન્ટના સગા પાસેથી પણ 2થી 3 હજાર રૂપિયા ચાર્જ લેતા હતા એ લોકો.
અંદાજે કેવડું કૌભાંડ હશે?
અંદાજિત 3થી 4 વર્ષનું માની લ્યો ને તો 30થી 40 કરોડનું કૌભાંડ હશે.